મિત્રો, આજે આપણે ધોરણ 10માં ચેપ્ટર નંબર 2 પ્રકરણ 2 બહુપદીઓ એનું સ્વાધ્યાય 2.1 પહેલાંની જે સમજૂતી છે કે સુરેખ સમીકરણ કોને કહેવાય, દ્વિઘાત સમીકરણ કોને કહેવાય, બરોબર, ત્રિઘાત કોને કહેવાય, આ બધા વિશે ચર્ચા કરીશું અને સાથે સાથે સ્વાધ્યાય 2.1 પણ જોઈશું. તો મિત્રો, પ્રકરણનું નામ છે બહુપદીઓ. આ પ્રકરણમાંથી સ્ટાન્ડર્ડ મેથ્સમાં 6 માર્કનું પૂછાય છે અને ઓપ્શન સાથે કેટલા માર્કનું આવે છે? 9 માર્કનું. જ્યારે બેઝિકમાં 6 માર્કનું પૂછાતું હોય છે, બરોબર. તો આ ચેપ્ટર આમ તો જોવા જઈએ તો મોસ્ટ આઈએમપી કહેવાય, કારણ કે આમાંથી 6-6 માર્કના આપણને દાખલા પૂછાશે અલગ અલગ વિભાગમાં. તો આપણે શરૂઆત કરીએ તો સૌપ્રથમ છે કે બહુપદીઓ, તો જેમાં એક ચલવાળી બહુપદી, બરોબર. ચલ એટલે શું? પહેલાં તો આજે મેં લખ્યું છે કે એક ચલ બહુપદીઓ. તો ચલ એટલે શું? તો આપણે કોઈ બી સમીકરણ લખીએ છીએ એમાં જે એક્સ વાય ઝેડ, મતલબ એ ટુ ઝેડમાં કોઈ બી પદ હોય, બરોબર, જે આપણે સમીકરણની અંદર લખીએ છીએ આ રીતે આ બધા જે સમીકરણમાં લખ્યા છે, બરોબર, એબીસીડી વાળું જે હોય છે બધું એ આપણે શું કહીએ? ચલ. ચલ મોટા ભાગે આપણે એક્સ વાય અને ઝેડ સ્વરૂપે લખતા હોય છે. આમ તો એ ટુ ઝેડમાંથી કોઈ બી હોઈ શકે, પરંતુ આપણે વધારે પડતો એક્સ વાય ઝેડનો ઉપયોગ કરીએ છીએ. તો આ રીતનું જે પદ હોય કે જેમાં કોઈ એક સંખ્યા હોય ધારેલી એ ટુ ઝેડમાંથી, એ ચલ કહેવામાં આવે છે. અને જે એકલું પદ હોય, બરોબર, જેમાં કોઈ એબીસી આલ્ફાબેટ નંબર ના હોય, બરોબર, એ ટુ ઝેડમાં, એને અચળ પદ કહીએ છીએ આપણે. તો અહીંયા સૌપ્રથમ તો જોઈએ તો કે એક ચલ બહુપદી, તો સ્વાભાવિક છે એક ચલ બહુપદી એટલે કે જે સમીકરણમાં માત્ર ને માત્ર એક જ ચલ હોય, બરોબર. તો એક જ ચલવાળી બહુપદીને એક ચલ બહુપદી કહે છે. ઓકે, હવે અહીંયા દેખો, કોકને એમ થતું હશે કે અહીંયા તો બે વાર લખ્યું છે તો આ બે ચલ ના થાય? ના, કેમ? કારણ કે અહીંયા એક જ ચલ, એટલે ચલ કયો વાપર્યો છે? ખાલી ને ખાલી એક્સ વાપર્યો છે, બરોબર. એટલે અહીંયા આપણી બહુપદી છે 32x² minus 6x, એ શું થયું? એક્સ ચલવાળી બહુપદી છે, એ એક્સ ચલવાળી બહુપદી છે, એટલે કે એક ચલ બહુપદી છે. એવી રીતે બીજો એક એક્ઝામ્પલ છે 6y² plus 4y, બરોબર. દેખો એ બંને જગ્યાએ શું છે? ચલ કયો છે? વાય વાપર્યો છે, એટલે આ શું થયું? એ વાય ચલવાળી બહુપદી છે. ત્યારબાદ આપણે આગળ જોઈશું બહુપદીની ઘાત. તો બહુપદીની ઘાત આપણે ધોરણ 9માં શીખી ગયા છે કે જે પણ કોઈ બહુપદી હોય એમાં જે મહત્તમ ઘાત હોય એ બહુપદીની ઘાત કહેવાય. તો દેખો અહીંયા પહેલી એક, બરોબર, બહુપદીના ચલના મહત્તમ ઘાતાંકને બહુપદીની ઘાત કહે છે. હવે જેમ કે અહીંયા પહેલી એક બહુપદી છે 5x વત્તા 3. હવે એમાં એક્સની ઉપર ઘાત કેટલી છે? કંઈ નથી, એટલે આપણે કેટલી ગણીએ? 1. તો આ એક ઘાતવાળી બહુપદી કહેવામાં આવે છે.
અહીંયા બીજું એક સમીકરણ છે 4y² minus 5y plus 3, એ બે ઘાતવાળી બહુપદી. કેમ બે ઘાતવાળી? કારણ કે વાયની ઉપર અહીંયા કેટલી ઘાત છે? બે છે, અને અહીંયા વાયની ઉપર કેટલી ઘાત છે? એક. મહત્તમ ઘાત, એટલે અહીંયા મહત્તમ ઘાત કેટલી થાય? બે થાય, એટલે આ કેવી બે ઘાતવાળી બહુપદી થાય. એવી રીતે ત્રીજું એક ઉદાહરણ છે કે 6x ઘન માઇનસ 3x² વત્તા એક્સ માઇનસ 2, એ ત્રણ ઘાતવાળી બહુપદી. હવે કોકને એમ થતું હશે કે અહીંયા ત્રણ છે, અહીંયા બે છે, અહીંયા એક છે, તો બે અને એક કેમ ના આવે, ખાલી ત્રણ જ આવે? કારણ કે આપણે અહીંયા લખ્યું છે કે શું છે? મહત્તમ ઘાત, બરોબર? ચલની મહત્તમ ઘાત લેવાની છે. મહત્તમ એટલે મોટામાં મોટી ઘાત કેટલી છે? ત્રણ છે, એટલે આપણી અહીંયા કેટલી? ત્રણ ઘાતવાળી બહુપદી કહેવામાં આવે છે. ત્યારબાદ આગળ જોઈએ આપણે તો પહેલી છે સુરેખ બહુપદી, બરોબર? તો સુરેખ બહુપદી કોને કહેવાય? કે એક ઘાતવાળી બહુપદીને સુરેખ બહુપદી કહે છે, બરોબર? જેમાં માત્ર ને માત્ર કેટલી ઘાત હોય? એક જ ઘાત હોય. એ જ એવી જે પ્રકારની જે બહુપદી હોય એને સુરેખ બહુપદી કહેવામાં આવે છે. ઉદાહરણ માટે અહીંયા આપ્યું છે એક્સ માઇનસ ચારના છેદમાં ત્રણ, જેની એક્સની ઘાત કેટલી છે? એક. 4x minus 3, એક્સની ઘાત કેટલી છે? એક. 6y plus 6, એની ઘાત કેટલી છે વાયની? એક. પછી બેના છેદમાં પાંચ ઝેડ માઇનસ એક, એની ઘાત કેટલી છે? એક. એટલે આવી રીતની એક ઘાતવાળી બહુપદીને શું કહેવાય છે? તો કે સુરેખ બહુપદી કહે છે, બરોબર મિત્રો? ત્યારબાદ હવે કઈ બહુપદી સુરેખ બહુપદી નથી? તો અહીંયા જુઓ, જ્યારે 2x² plus x minus 6, બરોબર, ઉદાહરણ લીધું છે. હવે અહીંયા દેખો, અહીંયા ઘાત કેટલી છે? મહત્તમ ઘાત બે અને એક, તો અહીંયા બે ઘાત છે, એટલે આ શું છે? સુરેખ બહુપદી નથી. અહીંયા બીજું એક ઉદાહરણ છે વાય ઘન માઇનસ 6, આમાં વાયની ઘાત કેટલી છે? ત્રણ, તો આમાં ઘાતાંક એકથી વધુ છે, માટે સુરેખ બહુપદી સુરેખ સમીકરણ નથી. તો અહીંયા બધાને ખબર પડી સુરેખ બહુપદી કોને કહેવાય. ત્યારબાદ આગળ જોઈએ કે સુરેખ બહુપદીનો આલેખ. તો જ્યારે જ્યારે આપણે સુરેખ બહુપદીના શૂન્ય શોધીને આલેખ દોરીએ છીએ તો એનો આલેખ સુરેખ એટલે એકદમ સીધો આલેખ આ રીતનો મળતો હોય છે, બરોબર? તો સુરેખ સમીકરણનો આ આલેખ થયો છે. ત્યારબાદ આવશે દ્વિઘાત બહુપદી. દ્વિઘાત બહુપદી એટલે કે જે બહુપદીની મહત્તમ ઘાત બે હોય તે બહુપદીને દ્વિઘાત બહુપદી કહે છે, બરોબર? આનું વ્યાપક સ્વરૂપ એટલે પ્રમાણિત સ્વરૂપ, આપણે નવમામાં પ્રમાણિત સ્વરૂપે શીખેલા હતા, બરોબર? કે દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ કેવું હોય? એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી, જ્યાં એ, બી અને સી એ શું છે? સોરી, એ બી એ શું છે? એ બી એ સહગુણક છે. શું હોય? સહગુણક. અને સી એ શું છે? એ અચળ પદ છે. કેવું? અચળ પદ. બરોબર મિત્રો, આપણને ખબર છે કે બધી બહુપદી જે હોય એમાં, જેમ કે અહીંયા મેં આ એક બહુપદી લીધી છે, બરોબર? એમાં જે આ બે છે એ બે શું છે? એ ગણવામાં આવે છે. અહીંયા એક્સ જોડે કંઈ નથી એટલે એક તો હોય, એટલે આને બી ગણીએ આપણે. અને જે સી છે એને આપણે કેટલા ગણીએ? -6. બરોબર, સમજ પડી મિત્રો? તો બી ના સમજ પડે તો અહીંયા આપણે એક આ બહુપદી, દ્વિઘાત બહુપદી લીધી છે. એમાં જોઈએ પ્રમાણિત સ્વરૂપ સાથે કમ્પેરિઝન કરશું આપણે, તો આપણું પ્રમાણિત સ્વરૂપ છે એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી. તો આ બહુપદીને અહીંયા મૂકીએ તો 4x² વત્તા 3x minus 3. તો અહીંયા આપણે જોવું હોય તો એ બરાબર કેટલા હોય? 4. બી બરાબર કેટલા થાય? 3. અને સી બરાબર કેટલા થાય? -1. ધ્યાન રાખવાનું, માઇનસની નિશાની હોય તો એને આપણે ડાયરેક્ટ લઈ લેવાની અહીંયા, કારણ કે વ્યાપક સ્વરૂપમાં શું છે? પ્લસની નિશાની આવે છે. તો અહીંયા કંઈ માઇનસ હોય તો આપણે એ, બી અને સીમાં ગણતરી કરી લેવાની છે. એ રીતે બીજું એક પદ છે, કોકના મનમાં થતો છે આ તો બે જ પદવાળું છે, તો એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી. ચલો, વાય છે, વાયનો સ્ક્વેર વત્તા સી એટલે કે 6. અહીંયા વચ્ચેનું પદ નથી એટલે 0x લખી શકાય. 0નો કોઈ એક્સ જોડે ગુણાકાર કરો એટલે પાછું શું થઈ જાય? 0 થઈ જાય. હા, અહીંયા એ બરાબર કેટલા લેવાના? એ, એટલે એ બરાબર 1, બી બરાબર 0 અને સી બરાબર કેટલા થાય? 6 થાય. તો મિત્રો હવે તમને આમાં બી ખબર પડી જશે કે એ બરાબર 1, બી બરાબર 0, સી બરાબર કેટલા થાય? 7. એ રીતે અહીંયા એક્સ વત્તા 3 માઇનસ એક્સ સ્ક્વેર. જો આ સમીકરણ થોડુંક ઉલટ સુલટ કરેલું છે, બરોબર? તો આને પહેલાં તો માઇનસ એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા 3, એટલે એ બરાબર માઇનસ એક્સ, બી બરાબર 1 અને સી બરાબર 3 સ્વરૂપે લેવાનું. તો આ રીતે તમે સમીકરણમાંથી એબીસી શોધી શકો છો. હવે અહીંયા જે ઉદાહરણ આપેલા હતા આપણે, બરોબર, એ ઉદાહરણ જોઈએ આપણે. તો કે દ્વિઘાત સમીકરણના ઉદાહરણમાં શું હોય છે? આપણે જેમ આગળ ભણ્યા તેમ મહત્તમ ઘાત કેટલી હોવી જોઈએ? તો કે મહત્તમ ઘાત એની 2 હોય. 2 હોય મહત્તમ ઘાત એટલે કેવી? દ્વિઘાત બહુપદી કહેવામાં આવે છે. ત્યારબાદ જોઈશું દ્વિઘાત બહુપદીનો આલેખ કેવો હોય છે? પરવલય આકાર, પરવલય આલેખ હોય છે, બરોબર? પરવલય એટલે કે આ રીતનો પરવલય આલેખ હોય છે. અને આ આલેખ દ્વિઘાત બહુપદીનો આલેખ આ રીતનો બનતો હોય છે, પરવલય આલેખ હોય છે, બરોબર? આ એમસીક્યુમાં ને એમાં બધા પ્રશ્નોમાં, શોર્ટ પ્રશ્નમાં પૂછાઈ શકે એક એક માર્કમાં કે દ્વિઘાત બહુપદીનો આલેખ કેવો હોય છે? તો કે પરવલય આલેખ હોય છે.
તો આ થયું દ્વિઘાત બહુપદી. ત્યારબાદ જોઈશું ત્રિઘાત બહુપદી. તો જેમ આગળ બને એમ કે જે બહુપદીની મહત્તમ ઘાત કેટલી હોય? 3 હોય, તે બહુપદીને ત્રિઘાત બહુપદી કહેવાય છે. અને ત્રિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ એક્સ ઘન બી એક્સ સ્ક્વેર વત્તા સી એક્સ વત્તા ડી હોય છે. આ એના કેટલાક ઉદાહરણો છે, બરોબર? તો જેમાં 4x ઘન વત્તા 2x square વત્તા 6x વત્તા 3 અને એક્સ ઘન વત્તા 6 વર્ગમૂળમાં 3x ઘન 4x ઘન વત્તા 5. હવે અહીંયા બધામાં જુઓ, મહત્તમ ઘાત કેટલી છે? 3 છે. કોકને એમ પ્રશ્ન થતો હશે કે સાલું આમાં એક જ પદ છે તો કેમનું ત્રિઘાત બહુપદી કહેવાય? તો કહેવાય, કારણ કે આમાં શું છે? 0x square વત્તા 0x વત્તા 0 છે, બરોબર? એટલે એ નથી લખ્યું આપણે. વ્યાપક સ્વરૂપ પ્રમાણે તો થાય ને આ રીતે કે ભાઈ વ્યાપક સ્વરૂપ આનું લખવું છે તો 3xનો ઘન 0x square વત્તા 0x વત્તા 0, એટલે આ પદ થઈ ગયું પાછું આપણે. તો આ રીતની ત્રિઘાત બહુપદી થતી હોય છે. હવે આમાં જેમ આપણે દ્વિઘાતમાં જેમ વ્યાપક સ્વરૂપના આધારે એબીસીડી ઓળખતા હતા તેમ અહીંયા જોઈએ તો આપણે અહીંયા સૌપ્રથમ આની વાત કરીએ કે આ કેવી રીતે થાય. તો અહીંયા વ્યાપક સ્વરૂપમાં લખીએ તો કે 4x ઘન વત્તા 2x square વત્તા 6x વત્તા 3. ચાલો, તો અહીંયા એ બરાબર કેટલા થાય? તો કે એ બરાબર 4, બી બરાબર કેટલા છે? તો કે બી બરાબર 2, સી બરાબર કેટલા છે? તો કે 6 અને ડી બરાબર 3. તો મળી ગયું એબીસીડી આપણને ત્રિઘાત બહુપદીમાં. ચલો, એ રીતે બીજું એક પદ જોઈએ આપણે આમાં કે જેમાં શું છે કે એક્સ ઘન વત્તા 6. ચલો, આપણું પ્રમાણિત સ્વરૂપ શું છે? એક્સ ઘન વત્તા બી એક્સ સ્ક્વેર વત્તા સી એક્સ વત્તા ડી. હવે કોકને એમ થતું હશે કે અહીંયા તો ખાલી એક્સ ઘન છે અને ખાલી 6 છે, વચ્ચેના પદ નથી. તો ચલો, એ નથી એટલે ગુણાંકમાં શું હોય? 1. બી એક્સ સ્ક્વેર ને સી એક્સ નથી અહીંયા પદમાં, તો આપણે ડાયરેક્ટ શું લખશું? 0x square વત્તા 0x વત્તા, એટલે કે એ બરાબર 1 મળશે, બી બરાબર 0 મળે, સી બરાબર 0 મળે અને ડી બરાબર કેટલા મળે? 6 મળશે. બરોબર મિત્રો? એ જ રીતનું આમાં પણ થશે કે આમાં કંઈ નથી તો આ બધા પદ શું થઈ જશે? 0 થઈ જશે. એ રીતે 4x ઘન વત્તા 5ને પણ લખી શકો. તો આ રીતે ત્રિઘાત બહુપદીના વ્યાપક સ્વરૂપના આધારે એબીસીડી તમે શોધી શકીએ છીએ. તો મિત્રો, સ્વાધ્યાય 2.1 પહેલાં આટલી જ મહત્ત્વની જાણકારી હતી. હવે આપણે જઈએ સ્વાધ્યાય 2.1 તરફ ચલો, એકદમ સહેલો છે, આલેખ જોઈને ગભરાશો નહીં. નીચે આકૃતિમાં કોઈ બહુપદી પી ઓફ એક્સ માટે, બરોબર, ધ્યાનથી સમજજો, નીચે આપેલી આકૃતિમાં કોઈ પણ બહુપદી પી ઓફ એક્સ માટે વાય બરાબર પી ઓફ એક્સના આલેખ આપેલ છે. વાય બરાબર પી ઓફ એક્સના આલેખ આપેલ છે, તો દરેક કિસ્સામાં પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા શોધો. તો અહીંયા શું પૂછ્યું? કયા કિસ્સામાં? દરેક કિસ્સામાં પી ઓફ એક્સની શૂન્યોની સંખ્યા શોધવાની છે. સિમ્પલ એક જ વસ્તુ યાદ રાખવાનું, અહીંયા જે માગ્યું હોય, જેમ કે અહીંયા પી ઓફ એક્સ છે, તો આકૃતિમાં જોવાનું કે આપણને જે આલેખ સિવાયની જે લાઈન દોરીને આપી છે એ એક્સને કેટલી વાર છેદે છે, બરોબર? અહીંયા એક્સ છે તો હું લખીશ કે એક્સને કેટલી વાર છેદે છે અહીંયા, તો કે એક પણ વાર નહીં, કારણ કે આ તો એક્સ અક્ષને સમાંતર જાય છે, એટલે એક્સ અક્ષને તો છેદવાની કોઈ વાત જ નથી આવતી. તો અહીંયા શૂન્યોની સંખ્યા કેટલી થશે? આપણે તો લખશું કે બહુપદીના શૂન્યોની સંખ્યા, ચલો બહુપદીના શૂન્યોની સંખ્યા કેટલા છે પી ઓફ એક્સ માટે? પી ઓફ એક્સના બહુપદીના શૂન્યોની સંખ્યા કેટલી છે? એક્સને કેટલી વાર છેદે છે આ? એક બી વાર નહીં, એટલે શૂન્ય છે. ઓકે, ચલો આ બે પહેલો દાખલો પૂર્ણ. ત્યારબાદ બીજો આલેખ જોઈએ તો પી ઓફ એક્સ દરેક કિસ્સા માટે પી ઓફ એક્સના કિસ્સામાં જ પૂછ્યું છે આપણે કે દરેક કિસ્સામાં પી ઓફ એક્સના શૂન્યો કેટલા. બીજામાં પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા, ચલો મેં જેમ કીધેલું એમ એક્સ અક્ષને કેટલી વાર છેદે છે? તો દેખો અહીંયાથી આલેખ શરૂ થાય છે, બરોબર? આલેખ શરૂ થાય છે અહીંયાથી, આ વાય અક્ષને છેદ્યો અને હવે એક્સ અક્ષને, તો એક્સ અક્ષને કેટલી વાર અડે છે? એક વાર. તો શૂન્યોની સંખ્યા કેટલી થઈ ગઈ? એક છે. દાખલાનો જવાબ આવી ગયો. ત્યારબાદ પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા, ચલો ફરીથી જેમ સમજાવેલું એમ કે આલેખ એક્સ અક્ષને કેટલી વાર છેદે છે? તો કે ભાઈ આ પહેલી વાર, હવે વાયમાં આવ્યું, આ બીજી વાર છેદ્યું છે અને ત્રીજી વાર છેદે છે, એટલે કે 1, 2 અને 3, ત્રણ વાર છેદે છે એક અક્ષને, તો શૂન્યની સંખ્યા કેટલી છે? 3 છે. છે ને સિમ્પલ એકદમ. ઓકે, ચલો ત્યારબાદ પી ઓફ ચોથા દાખલામાં પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા, ચલો કેટલી વાર છેદે છે એક્સ અક્ષને? તો કે 1 અને 2 વાર. ભલે આ અહીંયાથી પાછું વળીને આમ ગયું, પણ આપણા માટે તો એક્સ અક્ષને કેટલી વાર છેદે છે? 2 વાર છેદે છે, તો શૂન્યોની સંખ્યા કેટલી છે? 2 છે. ત્યારબાદ પાંચમા દાખલામાં જોઈએ તો કે પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા એકદમ ઇઝી છે, બધાને આવડી ગયું. કેટલા? તો કે 1, 2, 3 અને 4. કે ભાઈ આ આલેખને એક્સ અક્ષને 4 વાર છેદે છે એટલે શૂન્યોની સંખ્યા કેટલી થાય? તો કે 1, 2, 3 અને 4. તો શૂન્યોની સંખ્યા કેટલી છે? 4 છે. ચલો અહીંયા ફરીથી પાંચમા છઠ્ઠા દાખલામાં જોઈએ તો કે પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા કેટલી છે? તો જો કેટલી વાર છેદે છે? 1. અહીંયા ટચ કરે છે ને, એ ટચ થાય છે ને અહીંયા, એટલે 1, 2, ફરીથી 3. તો શૂન્યોની સંખ્યા કેટલી થાય? 3 વાર થાય. તો શૂન્યોની સંખ્યા 3 છે. અને આની જગ્યાએ વાય અક્ષ પૂછ્યો હોય તો, બરોબર, પરીક્ષામાં જો કદાચ એમ પૂછ્યું હોય કે પી ઓફ એક્સના શૂન્યની સંખ્યાની જગ્યાએ વાય એક્સના શૂન્યની સંખ્યા છે, તો આપણે શું જોવાનું? વાય એક્સને કેટલી વાર છેદે છે. મેં તમને શું કીધું છે કે અહીંયા દરેક કિસ્સામાં કયો અક્ષ પૂછ્યો છે એને ધ્યાનમાં લેવાનો, કયા અક્ષના શૂન્ય પૂછ્યા છે એ ખાસ ધ્યાન આપણે રાખવાનું. જો અહીંયા એક્સ અક્ષ પૂછ્યો છે તો આપણે એક્સ અક્ષને ધ્યાનમાં રાખીને કરવું છે. જો અહીંયા વાય અક્ષ પૂછ્યો હોય તો અહીંયા વાય અક્ષને કેટલી વાર છેદે છે? તો કે એક વાર. તો શૂન્યની સંખ્યા કેટલી થઈ જાય? પી ઓફ વાયની 1 થાય. ચલો ફરીથી વાય અક્ષ પૂછ્યો હોય તો અહીંયા કેટલી વાર છેદે છે? એક વાર. તો કે પી ઓફ વાયના શૂન્ય કેટલા થાય? 1 થાય. એ રીતે અહીંયા પૂછ્યું છે કે પી ઓફ વાયના શૂન્ય કેટલા થાય? તો અહીંયા દેખો આ એક્સ અક્ષને છેદે છે તો અહીંયા કેટલી વાર છેદે છે? એક વાર, એટલે કે 1 થશે. એ રીતે આ દાખલામાં પી ઓફ વાયને કેટલી વાર છેદે છે? તો કે ભાઈ અહીંયા તો છેદતું જ નથી વાય અક્ષને, એટલે શૂન્ય કેટલા થઈ જાય? 0. બરોબર. અહીંયા પૂછે કે વાય અક્ષને કેટલી વાર છેદે છે? તો ભાઈ આ એક્સ અક્ષમાંથી આવે છે અને આ એક જ વાર વાય અક્ષને છેદે છે, એટલે વાય પી ઓફ વાય બરાબર કેટલા થઈ જાય? 1 થાય. બરોબર. એ રીતે અહીંયા પૂછ્યું હોય તો અહીંયા પણ કેટલા છે? વાય બરાબર 1, એટલે કે એક વાર શૂન્ય મળે. તો જો આ જે રીતે આપણને પૂછ્યું એ રીતે પરીક્ષામાં આપણે જવાબ લખવાનો છે. ખાસ ધ્યાન રકમ વાંચવામાં રાખવાની કે આપણને કયા અક્ષનું પૂછવામાં આવ્યું છે. જો ઉતાવળથી કામ કર્યું તો આવડતો દાખલો આટલો ઇઝી પ્રશ્નનો જવાબ તમારો ખોટો પડી શકે છે. તો મિત્રો અહીંયા આપણું સ્વાધ્યાય 2.1ના દાખલા પૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં આગળ સ્વાધ્યાય 2.2 તરફ જઈશું. તો મિત્રો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કે જેથી કરીને આપ સુધી મારા વિડીયો ઝડપથી ને ઝડપથી પહોંચતા રહે. આભાર મિત્રો.